મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મેસી 245 ડીઆઈ આ ટ્રેક્ટર વેચવાનું છે અને વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. મેસી 245 ટ્રેક્ટર છે, સ્માર્ટ આખું તમે જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ન્યૂ મોડલ ટ્રેક્ટર, 2019ના મોડલનું આ ટ્રેક્ટર જેન્યુન એકદમ ચાલેલું અને ફૂલ સાચવેલું છે. ટ્રેક્ટરની અંદર સ્માર્ટ રિવેસ છે અને પાવર સ્ટેરિંગ છે, smart reverse PTO, power steering અને 6 ગેર જોવા મળશે. 2019ના મોડલનું, સાવ ઓછું ચાલેલું, ફૂલ સાચવેલું, કંપની શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100% જ છે બધું. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, ભરતભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ભરતભાઈ અથવા અરુણભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ. હવે આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર અને જામ જોધપુર ગામે જોવા મળશે, ગાયત્રી મંદિરની સામે, થ્રાફા રોડ. હવે ટ્રેક્ટર લેવા હોય તો ભરતભાઈ અથવા અરુણભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ભરતભાઈ અથવા અરુણભાઈ નામ 97257 અથવા 94286વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.